નથી દેવાનો. એટલે એ બાળકને જોઈને મને એવું થયું. અને મારી સામેથી હમણાં હું અહીંથી જતો હતો તો કૂતરું પસાર થયું. એટલે બે વાત મારામાં બની છે અને એમાં એક જણને મેં પથ્થર મારતા જોયો. તો કૂતરું જતું હતું તો એને પથ્થર લાગ્યો, પણ આ બધાની એકતા જોઈને તો મને મધની માખીનો પોળો યાદ આવ્યો કે જો કૂતરું આટલું મોટું છે તોય લોકો પથ્થર મારે, તો મધની માખી તો આટલી જ છે, પણ કોઈના હિંમત છે પથ્થર મારવાની? સમ કે એકતા છે. એમ આ તમારી એકતા એક દાડો ઉભરી આવશે, જોઈ લેજો. આજે તમારી એકતા જોઈને મેં એ મધમાખીના પેલા પૂડા જેવી લાગી મને, કે આ તમારી એકતા કે કોક થાકી જાય ક્યાંથી કોણ આવીને બેસી જાય, બધું હું નિરીક્ષણ કરતો હતો. અને હું તો ઘણા પ્રવચનમાં કહું છું કે જગત કરે એ માન નથી કરવાનું છે, સમજ્યા? કે કદાચ હું તો ઠાકરને એ જ કહું કે આવ આ અવતારમાં કંઈક આગલા જન્મારાના પુણ્ય હશે અને આવું ભજન ને આવું જ્ઞાન આપ્યું તો મારે કોઈ મોક્ષ નથી જોતો, પણ જીવું ને ત્યાં લગીને આ હોઠેથી તારું નામ કોઈ ના જાય. અને કાલ લગીન કદાચ તમારી એમને માહિતી નથી, પણ હજુય ગર્વ થાય કે ઘણા એવા છે કે મારી જેમ કે પોતાના પરિવાર માટે કદાચ નોકરી ધંધો કરે અને પછીનો જે સમય બચે એ લોકોના હિત માટે વાપરે છે. પછી મારો ઠાકર કદાચ તમારા પગે થાક આવ્યો છે ને તો એ મારો ઠાકર એવું કહે છે કે જો બાવડું ઝાલીને ઊભા ના કરું તો હું વિક્રમસિંહનો દીકરો. કારણ કે મેં એક વર્ષથી ધૂણવાનું બંધ કરી દીધું કે મને કંઈ પેલું નથી, પણ મેં નક્કી કર્યું કંઈક નવું કરવું છે ભાઈ. આ એકવીસમી સદી છે, ટેકનોલોજી વાળો યુગ છે. અને ઠાકરને એમ કીધું જો વગર ધૂણ્યા તું વાત કરતો હોય ધૂણવાની ક્યાં જરૂર છે. અને છેલ્લા આમ તો બધાને ખબર છે કે જે બોલ્યું એ જ કરી બતાવ્યું છે ભાઈ. અને હવે કદાચ માણા કદાચ સો વરા જીવો ને અને એને જીવતર પૂરું થતાય જે ના કરી શકે એ એને મને ચાલી વરામ કરાવડાવી લીધું છે. કે કોઈ પ્રતિષ્ઠા પદ માટે નહીં, પણ આ ઓટલો હતો ને તોય હું એકલો જ આવીને બેઠો હતો. કે એક મૂર્તિ, તો મૂર્તિ એક તમારું ધ્યાન સ્થિર કરવા માટેનું છે. બાકી પરમાત્માને ગોતવું હોય ને તો તમારી અંદર જ છે, તમને બધાય જવાબ મળી જશે. અને આજ તમારો જે ઉમંગ, આજ તમારો જોશ જોયો તો મને એમ થયું પરમાત્મા છે અને તમે જે સેવા કરો છો એ કોઈ દી દુબળાશ આવી નહીં, મારો ઠાકર આવવા નહીં દે.
અને જે જે જ કદાચ આ જીભેથી શબ્દો નીકળ્યા ને, આજે આ તમે બધું જોવો છો ને, એ તો હું નવ વરા મોર બોલી ગયો હતો, પણ જે થતું હોય એ થાય. ઘણા હોશિયારના દીકરા એમ કહે છે ને કે અમને પરચા આપે, એમ પરચા લેવાની લાયકાત હોવી જોઈએ. તને જો બેંક કદાચ લાખ રૂપિયા લોન ના આપતી હોય, મારો ઠાકર પરચા તને ચોથી આપે, સમજાય? એવું મન જીરો જીરો કરીને આય અને જો ઘર લગીને આંગળી ઝાલીને મેલવા ના આવું તો હું વિક્રમસિંહનો દીકરો બોલું એ બનાવી દઉં ભલામણ. અને અહીં ક્યાં ક્યારે કોઈ, અને હજુ તે કદાચ જે બહેનો વડીલો યુવાનો બેઠા છે ને, તો એક જ અપીલ કરું છું કે અંધશ્રદ્ધામાં ના જતા, થાય એટલો પુરુષાર્થ કરજો અને દીકરા દીકરીને ભણાવજો, ગરીબી જતા વાર નહીં લાગે છે. અને નાનો માણસ રહ્યો ને એનું બાવડું જો મોટો માણસ ઝાલે ને તો વધારે સમય લાગવાનો નથી. ભાઈ, જેટલું લોકો નીચા બતાવવામાં મહેનત કરો છો ને એટલું કદાચ એને ટેકો આલવામાં કરો તો એ ક્યાંયનો ક્યાંય પહોંચી જશે ભાઈ. એમ જે તમારું કામ જોયું, અને હું કહું છું કે ક્યાંય ઘટતું હોય તમારો અમારો કદાચ રસ્તો નોખો છે, બાકી મંજિલ એક જ છે. ક્યાંક તમને એમ થાય કે અટવાઈ ગયા, તેથી આ ધજા હામું મીઠ મારજો. અને કદાચ મારો ઠાકર એવું કહે છે કે નારાયણના ઘરે સભા કરીને બેઠો હોય અને તમારી કદાચ વહમી વેળા આવે ને જો કદાચ નાભીનો પોકાર થાય ને, એ સભા પડી મૂકીને જો તમારા ઉંમરે પડતું ના મેલું તો મારું હું ગંગાબાનો દીકરો. અને આ કદાચ માગી જોજો, કારણ કે તમે કોણ અમને ના ખબર પડે કે જો તમે આ વાયક લીધું અને મારો ઠાકર એવું કહે છે કે રાતે સાડા બાર વાગે હું ભેગો થવા આવ્યો છું. સાચું કે ખોટું? એમ આ તો ભલામણા મેં કીધું ને કે હમણાં એમને કીધું કંઈક તત્વ, એટલે જેના જે એના વાર્તા રહી ગયા હતા. હું પોતે કંઈ દાદા નથી ને હું કોઈ ચમત્કારી નથી, પણ એના જે મનમાં આજ આપણે કેમ સેવા કરવાની તમન્ના છે, પણ આ કંઈક ચોઘડિયું એવું આવ્યું અને પ્રાણની આહુતિ આપવી પડી અને જે બાકીના અરમાનો રહી ગયા હતા એની માટે આ શરીર ભાડે રાખ્યું છે. બાકી કોઈ ધૂણવાનો શોખય નથી, આ મારો કોઈ પગાર બાંધેલોય નથી. અને હું એટલો સ્વાભિમાનથી જીવવાવાળો છું કે ઠાકરને એવું કીધું છે કાંડામાં જોર આપજે, બાકી લાંબો હાથ તો કરવાનો થતો નથી કોઈ દાડો. એટલે તમારી જે સેવા અને જે કંઈ મેં જોયું કે ભલે જે કડતાલ વગાડીને કે ધૂન કરીને જે તમે લોકોના મદદરૂપ થાવશો ને, આની ઠાકરના ચોપડે નોંધ છે ભાઈ.
આજ આ તમે આંબાનું ઝાડ વાવો છો અને આની તમારી પેઢીઓ જો કેરીઓ ના ખાય ને તો મારા ઠાકરને નવે વરે વળવું ન કામ. પણ ઘણા કહે છે ને કે આમ ના થાય, મારી પાસે ટાઈમ નથી. ટાઈમ તો કોઈની પાસે ના હોય, પણ બધું એક બાજુ મૂકીને જાય ને એ કોઈ સુરવીરથી કોઈ નાનો નથી ભલામણ. પૈસો ના હોય શું થયું, ભગવાને જીગર તો આલી છે ને, પથ્થર ફાડીને પૈસા કમાવાની તેવડ છે ભલામણ. જે નક્કી કર્યું છે એ કરવું જ છે. જે ગાયોની કે તમે જે નિરાધાર માણસોની સેવા કરો છો ને એ મારો ઠાકર ટગર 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 એના ચોપડે નોંધતો હોય છે ભાઈ, અને એના આંકડામાં ક્યાંય ફેરફાર નહીં થાય. જેથી એનું વળતર આપવાનું થશે ને, તમે માગતા નહીં કોઈ દી, પણ મારો ઠાકર એવું કહેશે કે જો વ્યાજ સાથે વસૂલ ના કરું તો મારું આ પરગડે વળવું નકામું છે. કારણ કે આ જે બોલ્યો છું કદાચ આ મારું ભોંય પડી જાય, કદાચ પાંચ વરા થઈ જાય, અને ગમે આ સભામાં બેઠો હોય કોલર ઝાલીને ઊભો કરી દેજો ભાઈ, કારણ કે મારા બોલેલા ભોંય મારા ઠાકરે પડવા નહીં દીધા અને એ પડવાય નહીં દે. પણ જો તમારામાં ભાવમાં કભાવ નહીં આવે અને આ જે એકતા છે મધમાખીના પોડા જેવી, તો કોઈની હિંમત નથી તમારી સામું ઢેકાણો મારે ભાઈ. સમજાય છે? એટલે જાદુ તો કહેવું નહોતું, પણ ગુરુ પૂર્ણિમા જેવો પર્વ પાવન આ તહેવાર તો ના કહેવાય, પણ ગુરુ શિષ્યના સંબંધને જોડતો એક આ દિવસ છે. અને હું ક્યારેય કોઈની પાસે કશું લેતો નથી. તો જો કંઈક તમારે, હું અને કોઈનો ગુરુ બનતોય નથી, કેમ કે હું ગ્રહસ્થી છું ભાઈ, મારેથી કોઈનો ગુરુ ના થવાય. પણ જે કંઈ મારો ઠાકર હુજવાડે એ તમને બોલું છું ને એ તમારી સાથે વાગી જાય છે. અને આ છેલ્લા આઠ નવ મહિનાથી એક લાખથી ચાલીસ હજાર, એક લાખ ને ચાલીસ હજાર યુવાનોએ દારૂ મૂકી દીધો છે. બીજું કંઈ ના થાય તો અમે આ તો કર્યું ને ભાઈ. પણ આ ધરતી ઉપર ચોર્યાસી લાખ યોનીમાંથી ભટકીને આયા છો અને ભગવાને એવું કીધું છે કંઈક કરીને જજો. આ ધરતી ઉપર કંઈક કરીને જ્યું ને તો જગત નવસો વર્ષ સલામ મારે છે ભલામણ. બાકી ત્રીજી પેઢીએ તો આપણી પ્રજાએ વાસ નથી નાખતી. એટલે કંઈક કરજો કે આપણી વસ્તી તો યાદ કરે, પણ જગતને યાદ કરવો પડે કે કોઈ ટેકો કરે કે ના કરે, પણ જે ભોળાદમાં ધોળી ધજાવાળો બેઠો છે ને એ તો ઘડિયા મુહૂર્ત જોવા નહીં રહે ભાઈ. એકવાર નાભીથી યાદ કરજો, કારણ કે જો આ જંગલમાં મંગલ કર્યું છે તો તમારા ઘરમાં તે એ વેળા વાળતા એનો વાર નહીં લાગી જાય. એટલે સમયનો અભાવ છે, તમારે દૂર જવાનું છે, પણ તમને જે મળ્યો અને જે કંઈ આજ આ બેહ્યું ને આટલું સતત હું ક્યારેય ક્યાંય બેહતો નથી ભાઈ, પણ જે મને હૃદયથી આનંદ આવ્યો, સારું લગાડવા નથી બેઠો, કે જે તમારો ભાવ હતો, કારણ કે જો ફોર્માલિટી હોય ને તો એ ઊંચા થઈને પડતા ના હોય ભલામણા. આજ તો તમે પડતું મૂક્યું હતું ને મારો ઠાકરે એવું કહે છે કે જેદી કટોકટીની વેળા આવે તેથી જો હું પડતું ના મૂકજો, તમારું આજ આવું આવું ન કરે. એટલે હવનું સારું થશે ભાઈ, જે ભાવ કરીને આયા છે અને જો કદાચ જોવા આયા છે, કોઈ જાણવા આયા છે, તો મારો ઠાકર એને એવું રાજી કરશે. અને કદાચ આ સભામાં એવું હતું કે આજ પાકી જઈને જો કદાચ બાપુ અમારી કંઈક બે વાત સાંભળી લે તો એ મને કહેવાની જરૂર નથી. આ જગ્યામાં કદાચ નાભીથી બોલીને જતો રહેશો ને, મારો ઠાકર જો પશ્ચિમા દાડે આંકળ ખખડાવવા ના આવે તો મારા દીવા કરવાના કામ છે. એટલે વધુ કંઈ કહેતો નથી કે જો ગુરુના કદાચ ગુરુની જગ્યાએ મને માનતા હોય અને તમારા હૃદયમાં ક્યાંક મારી થોડી જગ્યા હોય ને, તો કાલથી તમારામાં જે અવગુણ છે એ તજી દેજો, એટલે એ મારી દક્ષિણા આવી જાય, મારે કશું જોતું નથી. એટલે જેને હું હૃદયના ભાવથી માનું છું અને જેની કૃપાથી હું કહું છું ને કે એક રેતીમાં રજલતો માણા હતો ભલામણા, અને એને જો મુઠ્ઠીમાં લઈ લીધો ને તો આજ આખું જગત ઓળખતું થઈ ગયું ભાઈ. એટલે ધર્મ આ કરીએ કે કોઈક એમ કે ભગવાન કેવો છે, એ ભગવાન વાંસળી લઈને તમને ભેગો થવા નથી આવતો, પણ જ્યાં જ્યાં વિપત્તિ પડે અને ત્યાં તમને કોઈક એવા હારા માણાનો ભેટો કરી દીધો તો એ ભગવાન જ છે, બીજે ભગવાન ક્યાંય ગોતવા ના જતા. એટલે જેને હું હૃદયના ભાવથી માનું છું એ બે જય બોલાવી છે અને બધાએ હાથ ઊંચા કરીને જય બોલાવવાની પાપ લાગે મને આપી દેજો, પુણ્ય થાય એ તમે લઈ લેજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. જો કદાચ.